આ જગ્યા છે અમદાવાદના GUJARAT યુનિવર્સિટી કન્વેન્શન હોલની. હોલ ખીચોખીચ ભરાયેલો છે. સાક્ષી ભાવ વાંચીને લોકોને એક પ્રકારની લાગણી થાય. આ પ્રસંગ છે ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદીએ લખેલા પુસ્તક સાક્ષી ભાવના વિમોચનનો. આ પુસ્તકનું વિમોચન આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા Shri Shri Ravishankar મહારાજના હસ્તે થયું. આ પુસ્તકમાં તેમણે ત્રીસ વર્ષ પહેલાના સંસ્મરણો વાગોળ્યા છે.
हमारी आध्यात्मिक परंपरा, हमारी गुरु परंपरा।
ત્રીસ વર્ષ પહેલા મા જગદંબા સાથે સંવાદ થયો હતો અને તે સમયે મોદીએ વડાપ્રધાન બનવાનું સપનું જોયું હતું.
આમ જગત જનની માં શ્રી ચરણોમાં પ્રણામ.
આ સંવાદ પુસ્તકમાં અદ્ભુત રીતે કંડારાયેલો છે, જે સાંભળો ખુદ તેમના જ મુખે.
સામર્થ્ય ધરાવતી હોય અને એ અર્થમાં મારા અંતર મનની અખંડ ધારા તારી સાથેના અતૂટ નાતાથી જોડાયેલી છે. તેને કોઈ મુકામ, કોઈ વિરામ અસંભવ છે. કદાચ મારી આ શ્રદ્ધા જ મને આંતરબાહ્ય પરિસ્થિતિમાં સુરક્ષિત રૂપે રાખશે. પોલિટિક્સમાં આવતા પહેલાની મને વિશ્વાસ છે કે વાચક મિત્રો જે મને છાપા દ્વારા ઓળખે છે એ મને મારા દ્વારા ઓળખશે.
નરેન્દ્રભાઈ મોદીના અંતર્મનની રાજા સાક્ષી ભાવના લોકાર્પણ પ્રસંગે કાર્યક્રમનો શુભારંભ કરીશું.
આ પ્રસંગે નરેન્દ્ર મોદીએ અરવિંદ કેજરીવાલ પર કટાક્ષ કરતા જણાવ્યું હતું કે મારા સુધી પહોંચવું એ ખરેખર અઘરું છે, એ સાચી વાત છે, પરંતુ હવે સાક્ષી ભાવ તમને મારા દ્વાર સુધી લાવી શકશે.
પ્રાર્થનાથી વળને કારણે વિજ્ઞાન એનું
આ પુસ્તક નરેન્દ્ર મોદીએ છત્રીસ વર્ષની ઉંમરે ડાયરીના સ્વરૂપે લખ્યું હતું, જે આજે ત્રેસઠ વર્ષે પુસ્તકના રૂપે પ્રકાશિત થયું.
हमारी આધ્યાત્મિક પરંપરા, हमारी ગુરુ પરંપરા.
જો આ પુસ્તક ત્રીસ વર્ષ પહેલા છપાયું હોત તો તે સાદી સીધી સાહિત્યિક નજરે જોવાયું હોત.
મારી પર એક આરોપ થાય છે, એમાં ઘણી સચ્ચાઈ પણ છે. મારા સુધી પહોંચવું અઘરું હોય છે, પણ આ સાક્ષી ભાવ જરૂર આપને મારા દ્વારે લાવીને મૂકી દેશે. અને તમને લાગે કે તમે મારા દ્વારે આવ્યા છો, સાચ અર્થમાં આવ્યા છો, તો ટકોરો દેજો, અંદર પ્રવેશ મળશે. પણ મને હવે એમ લાગે છે કે સારું થયું હોત કે આ ત્રીસ વર્ષ પહેલા છપાઈ ગયું હોત, તો એ વખતે સાદી સીધી સાહિત્યિક નજરે જોવાયું હોત. હવે અઘરું છે, હવે ખબર નહીં આમાંથી શું શું નીકળશે.
પણ આ ઘણા લોકોની રોજીરોટી કામ તો આવશે.
Shri Shri Ravishankar Maharaj મોદી પર ઓવારી ગયા. તેમણે તો એટલે સુધી કહ્યું કે જે વ્યક્તિમાં ચોસઠ કળા હોય તે પૂર્ણ રાજા કહેવાય અને આ ગુણ નરેન્દ્ર મોદીમાં છે. આમ કહીને તેમણે આડકતરી રીતે મોદીને તેઓ ભાવી વડાપ્રધાન તરીકે જુએ છે તેમ જણાવી દીધું.
कोई कहे मुझे डेवलपमेंट नहीं, देश का मेरा मुझे क्या लेना देना है, मैं अपना पूजा। इस देश में कमल को एक शेर की जरूरत थी, वो मिल गया। अब शेर के अंदर भी एक कमल खिला हुआ है, एक भाव खिला हुआ, वो इस किताब से प्रकट है। शायद ही हमारे देश में कोई और होंगे जिनकी इतनी ज्यादा आलोचना हुई हुई होगी। रोज रोज आलोचना हुई, रोज रोज। अभी हमसे पहले जो प्रवक्ता उन्होंने कहा जितने इनको क्रिटिसाइज करते हैं उतने ये ज्यादा निखर आते हैं, बेस्ट होते हैं, ये कहते रहे। पर मैं ये कहूंगा, जब तक साक्षी भाव नहीं है, आत्मनिष्ठा नहीं है, आत्मा में विश्वास नहीं है, तो कोई इतना झेल ही नहीं पाएगा।
મોદી રાજકારણમાં આવ્યા તે પહેલાની ઘટનાઓ અંગેનું આ પુસ્તક છે. તેઓ નિયમિત ડાયરીમાં દરેક બાબતોની નોંધ કરતા હતા અને કાળક્રમે તેનો નાશ પણ કરી દેતા હતા. પરંતુ તે સમયે આરએસએસના પ્રચારક નરેન્દ્ર પંચાસરાના પ્રયાસોથી ડાયરીના કેટલાક અંશો બચી ગયા હતા, જે આજે પુસ્તક સ્વરૂપે પ્રગટ થયા છે. આ વખતે લોકસભાની ચૂંટણી માટે તેઓ વડાપ્રધાન પદના ઉમેદવાર બન્યા છે. ત્યારે ત્રીસ વર્ષ પહેલા મા જગદંબા સાથે સંવાદ અને દેશના વડાપ્રધાન બનવાની અનુભૂતિની ઘટનાનો અનોખો સંયોગ સામે આવ્યો છે. કેમેરામેન નરેશ વાડેર સાથે દીપેન પડિયાર, V T V, Ahmedabad.